કચ્છના પ્રવાસન ક્ષેત્રે વિકાસ બાદ જિલ્લામાં હોટલ વ્યવસાયને નવી ઉડાન મળી છે. ભુજમાં છેલ્લા પાંચ દાયકાથી પ્રવાસીઓની સેવામાં પ્રવૃત્ત હોટલ પ્રિન્સ કચ્છના આતિથ્યની આગવી ઓળખ સમાન બની છે. જોઈએ આ ખાસ અહેવાલ. આજથી પાંચ દાયકા અગાઉ કચ્છની ગણતરી એક પછાત અને સજાના જિલ્લા તરીકે થતી હતી. સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના અપૂરતા સંસાધનો વખતે કચ્છ જિલ્લા બહારથી મહદઅંશે એનઆરઆઈ કચ્છીઓ જ આવતા હતા. કચ્છની પ્રવાસન ક્ષેત્રે ખાસ કોઈ ઓળખ મળી ન હતી. તેવા સમયગાળામાં જિલ્લામાં હોટલ વ્યવસાય શરૂ કરવો એ એક પડકારજનક બાબત ગણાતી હતી. ઈસવીસન ઓગણીસો ચુમ્મોતેરમાં ધનતેરસના પાવન દિવસે જિલ્લા મથક ભુજમાં સ્ટેશન રોડ પર હોટલ પ્રિન્સનો પ્રારંભ થયો હતો. મશીનરીના વ્યવસાય સાથે સંકળાયેલા ભાનુભાઈ ઠક્કરે પોતાની પાસે ફાઝલ પડેલી જમીન પર બાંધકામ કરી દસ રૂમ સાથે હોટલ પ્રિન્સની શરૂઆત કરી હતી. આજે પાંચ દાયકાની લાંબી સફર બાદ હોટલ પ્રિન્સે કચ્છની હોટલ ઇન્ડસ્ટ્રીઝનું મોટું નામ જ નહીં, કચ્છના આતિથ્યની આગવી ઓળખ બની છે. સિત્તેરના દાયકામાં જ્યારે ભુજ પાંચના કારણે છઠ્ઠી બારી સુધીના કોટ વિસ્તારમાં સીમિત હતું, ત્યારે શહેરની ભાગોળે ગણાતા સ્ટેશન રોડ પર હોટલ પ્રિન્સની શરૂઆત થઈ હતી. હોટલના સંસ્થાપક ભાનુભાઈ ઠક્કરે તે સમયના સંસ્મરણો વાગોળતા જણાવ્યું હતું કે પોતાના મશીનરીના વ્યવસાય અર્થે તેમને દેશના વિવિધ મહાનગરોમાં જવાનું થતું હતું. તે સમયે તેઓ મુંબઈ, દિલ્હી, બેંગલોર જેવા શહેરોની હોટલમાં રોકાણ કરતા હતા. ત્યારે હોટલ વ્યવસાય પ્રત્યે તેમને પ્રાથમિક આકર્ષણ થયું હતું. ભુજ અને અંજારમાં મશીનરીના ધમધોકાર ચાલતા વ્યવસાય સાથે તેમણે પોતાની પાસેની જમીન પર બાંધકામ કરી હોટલ શરૂ કરવાનો વિચાર કર્યો હતો. જે તે સમયે કચ્છમાં પ્રવાસીઓમાં અતિથિ ગૃહો, ધર્મશાળાઓ વગેરે પ્રચલિત હતા. કચ્છમાં સર્વપ્રથમ હોટલ શરૂ કરવાનું ગૌરવ હોટલ પ્રિન્સને ફાળે જાય છે. સિત્તેરના દાયકામાં કંડલા ફ્રીટ્રેડ ઝોનમાં જિલ્લા બહારથી આવતા અધિકારીઓને રહેવા માટે ગાંધીધામ સંકુલમાં કોઈ હોટલની વ્યવસ્થા ન હોવાથી તેઓ ભુજની હોટલ પ્રિન્સમાં આવતા થયા હતા. કંડલામાં લાંગરતી શીપના ક્રૂ મેમ્બરો પણ હોટલ પ્રિન્સમાં રોકાણ કરતા હતા. તેમણે જણાવ્યું હતું કે હવાઈ સેવા માત્ર ભુજમાં જ હોવાથી તેનો પણ લાભ તેમને મળ્યો હતો. હોટલને સફળતા મળતી ગઈ તે સાથે તેઓ સેવાઓનો વિસ્તાર કરતા ગયા. દસ રૂમ સાથે શરૂ થયેલ હોટલ આજે એકાવન વૈભવી રૂમ સાથે કચ્છ આવતા પ્રવાસીઓની પ્રથમ પસંદગી બની છે.
તે વખતે જે અમારો બિઝનેસ હતો ને, મારો અંજારમાં મશીનનો બિઝનેસ હતો, એગ્રીકલ્ચર ગુડ્સ બધા હું વેચતો. એની ખરીદી માટે હું બારે બહુ મારે જવું પડતું, કંઈક મદ્રાસમાં જવું પડે, બેંગ્લોર જવું પડે, મુંબઈ જવું પડે, દિલ્હી બહુ જવું પડતું. એટલે હંમેશા હોટલમાં રહેવાનું થાય. એટલે મગજમાં હોટલનો આમ થોડોક આમ બિઝનેસ એક છે એવું મગજમાં આવેલું.
પછી ઓગણીસો ને ત્યારે મારી ભુજમાં પણ દુકાન હતી મશીનરીની. જમીન પડી હતી ને, મેં તો જમીનનું કરવો શું હવે? જમીન તો લઈ લીધી, પણ કાંઈ બિઝનેસ માટે જમીન આવડી મોટી જોઈતી નથી મને. એટલે મેં ચાલો બાંધકામ કરીએ તો ખરા, વિચાર કરીને એવી રીતે દસ રૂમની હોટલ ચાલુ કરી અમે ઓગણીસો ને ચુમ્મોતેરમાં, ધનતેરસના અગિયાર તારીખના. ત્યારે આપણા પ્રેમજી ભવનજીભાઈ મિનિસ્ટર હતા, એમનાથી ઉદ્ઘાટન કરાવેલું, એમના આશીર્વાદ મળ્યા અમને. અને ત્યારથી અમે પછી બિઝનેસ જેમ આવતું ગયું તે પ્રમાણે હોટલે અમે ડેવલપમેન્ટ કરતા ગયા અને સમય નીકળી ગયો, પચાસ વર્ષ થઈ ગયા છે. આ રીતે હોટલ અમે બનાવવાનું બનાવી અને પછી ડેવલપમેન્ટ કરી લીધી. વિસ્તાર બી બહુ વધારી નાખ્યો, જરૂરિયાત પૂરતું બધું કરતા ગયા. એટલે આજે પચાસ વર્ષે પણ અમે અમારી હોટલ પ્રત્યે જે અમને જે નામ, ઇજ્જત, જે ગુડવિલ મળી છે એ અમને એનાથી અમને ખૂબ આનંદ થયો છે અમારી લાઈફમાં. દસ રૂમ હતા ત્યારે અમારા, દસ રૂમથી ચાલુ કરી, પછી દસમાંથી વીસ કર્યા, ત્રીસ કર્યા, ચાલીસ કર્યા. અત્યારે ટોટલ એકાવન રૂમ છે હોટલમાં હોટલમાં એવી રીતે અમે જરૂરિયાત પૂરતું વધારી ગયા એટલે લાસ્ટ આપણે એકાવન રૂમ અમે હોટલ છે અમારી. અને પહેલી કચ્છમાં અમારી હોટલ પહેલી હતી ત્યારે મને હજી યાદ છે કે ફિટરનું કામ કંડલામાં ચાલુ હતું ત્યારે એના માટે એના જે યુનિવર્સિટીવાળા આવતા હતા તે ગાંધીધામ હોટલ હોવાને કારણે એ રહેતા ભુજમાં અને ભુજથી ગાંધીધામ જઈને સાંજે પાછા આવે, એટલે અમને એ બિઝનેસ સારો મળે તે ટાઈપે. પછી ત્યાં શીપ આવતી કંડલામાં, એના ક્રૂ આવે એના માટે બી ગાંધીધામમાં ક્યાંય જગ્યાએ મળે, કારણ કે ક્રૂ રહેવા બધા અમારી પાસે આવે, ફ્લાઇટ અહીંયા હોય એટલે પછી એ લોકો અહીંયા રહેવા આવે, અમને એ બિઝનેસ મળતો. એના પરથી અમે દસ વર્ષ કાઢ્યા, જે અમને ખબર નથી, અને એવો સારો બિઝનેસ અમને મળી ગયો. એક્યાસીમાં પછી ગાંધીધામમાં પહેલી હોટલ રજાભાઈ બનાવી ગયા. મારી બ્રાન્ચ એક જ છે, એક આ ચાલુ છે તો એક મારી રેસિડેન્સી છે, બે જ હોટલ છે. ઉદેશ એટલે એમ પ્રિન્સ નામ એક એવું છે ને, કોઈ આવે ફોન કે ક્યાં છે, પ્રિન્સમાં છું, એટલે જરાક એને બોલવાવાળાને ને સાંભળવાને જરાક એમ કંઈક લાગે કે મોટી જગ્યામાં છે.
બીજે તમે નામ ઘણા હતા, પ્રિન્સ રાખે તો કોઈ લાગે મોટું નામ લાગે, એટલે પ્રિન્સ રાખેલો અમારા વિચારોથી છે.
આજે ઠક્કર પરિવારની ત્રીજી પેઢીના પરમભાઈ ઠક્કર હોટલનું સંચાલન સંભાળી રહ્યા છે. ભાનુભાઈ ઠક્કરના પૌત્ર અને રમેશભાઈના પુત્ર પરમભાઈએ હોટલ મેનેજમેન્ટ, બિઝનેસ મેનેજમેન્ટનો ઉચ્ચ અભ્યાસ કર્યો છે. વર્તમાન સમયે આધુનિક ટેકનોલોજીના યુગમાં પોતાના વ્યવસાયને પણ તેમણે હાઈટેક બનાવ્યો છે. વર્ષ બે હજાર સાતમાં જ્યારે તેમણે હોટલ પ્રિન્સનું સંચાલન દાદા અને પિતાના માર્ગદર્શનમાં સંભાળ્યું હતું, તે સમયમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કચ્છ રણોત્સવના આયોજન સાથે કચ્છના પ્રવાસન ક્ષેત્રમાં નવા પ્રાણ ફૂંક્યા હતા. બદલાતા સમયની જરૂરિયાતને ધ્યાને લઈ પરમભાઈએ દોઢ વર્ષ સુધી હોટલ પ્રિન્સને બંધ રાખી સંપૂર્ણ રિનોવેશન કરાવવા કાયાકલ્પ કરી હતી. આજે હોટલ પ્રિન્સના રૂમોમાં પ્રવાસીઓ માટે તમામ પ્રકારની અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. કચ્છના હોટલ વ્યવસાયની પાયોનિયર એવી હોટલ પ્રિન્સમાં અત્યાર સુધી અનેક નામાંકિત ફિલ્મી સિતારાઓ, ખેલાડીઓ, રાજકારણીઓ, કલાકારો વગેરે હોટલનું આતિથ્ય માણી ચૂક્યા છે. આવનાર વર્ષોમાં પણ આ રીતે જ કચ્છ આવતા અતિથિઓની સેવા સાથે તેમને ઉચ્ચ ગુણવત્તાની સર્વિસ પૂરી પાડી પ્રવાસીઓ કચ્છના આતિથ્યની સારી છાપ સાથે લઈ જાય તે દિશામાં હોટલ પ્રિન્સ કાર્યરત રહેશે તેવું હોટલ પ્રિન્સના સંચાલક એવા ઠક્કર પરિવારના ત્રણેય પેઢીના સભ્યોએ એક સુરે જણાવ્યું હતું.
અમારા સૌભાગ્ય છે કે કે આજે અમે ત્રીજી પેઢી તરીકે હું અહીંયા કામ કરું છું. મને મારા દાદાનું ભાનુભાઈ ઠક્કર, મારા ફાધર રમેશભાઈ ઠક્કરનું સાથ છે, એમને સપોર્ટ કર્યો છે મને અને એવી જ રીતે મને એડ્યુકેશન દેરાવ્યો. એ જ ઇન્ડસ્ટ્રીમાં, હોટેલ ઇન્ડસ્ટ્રીમાં મને એડ્યુકેશન દેરાવ્યો અને મને ગર્વ છે કે કે આજે અમે ત્રણ પેઢી ભેગા થઈ અમે અમારા એવા જૂના સ્ટાફ જે અમારી સાથે કામ કરે છે, જે ઘણા એવા સ્ટાફ છે જે ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, કોઈક એવા છે જે પચાસ વર્ષથી અમારી સાથે સાથે કામ કરે છે અને મારો સૌભાગ્ય છે કે એ લોકો મારી સાથે પણ એ ટ્રેન્ડમાં કામ કરવા માંગે છે, ઈચ્છે છે ને કરે છે કામ. એટલે મને બહુ ખુશી છે અને અપેક્ષા એવી છે કે હજી આગળ આ પેઢી અમે હલાવીએ ને આ હોટેલ જે છે એ આવનાર જે પ્રવાસીઓ છે કચ્છમાં એ લોકોને અમે સર્વિસ આપી શકીએ અને એ લોકો રાજી થાય ને કચ્છનું નામ સારું થાય એવી અમારી ઈચ્છા છે ને આવી એવી જ અમારી દૃષ્ટિ છે જેનાથી અમે આ હોટલનું સંચાલન કરીએ છીએ. એમ હું નાનપણથી જ આ અહીંયા હોટલમાં આવતો, જોતો, દાદા પપ્પાને કામ કરતા જોતો, અમારા સ્ટાફને બધાને કામ કરતા જોતો, એટલે ઇન્ટરેસ્ટ તો એ ત્યારથી જ હતું કે આપણે આગળ જઈને આ જ લાઈનમાં જવું છે. અને એમને મને સહકાર આપ્યો, ભણતર આપ્યો, શિક્ષા આપી, મને બારે બોમ્બે મોકલાવ્યો ભણવા માટે, હોટલ મેનેજમેન્ટનું કોર્સ કરવા માટે. એના પછી મને બિઝનેસ મેનેજમેન્ટનું કોર્સ કરવા માટે મને સહકાર આપ્યો, બધી વ્યવસ્થા મારી ગોઠવી દીધી. એટલે ઇન્ટરેસ્ટ મારે પહેલેથી જ આ જ ઇન્ડસ્ટ્રીમાં હતો અને એના હિસાબે જ હું મારો આ ઇન્ટરેસ્ટ આમાં એ લોકોએ જાળવી રાખ્યો અને મને પણ બહુ મજા આવે છે અહીંયા આવી રીતે આ કામ કરવામાં. જે તે વખતે હું બે હજાર આઠની સાલ, સાતની સાલમાં હું આવ્યો હતો મારો ભણતર પૂરો કરીને, અને ત્યારે જ આપણા જે વડાપ્રધાન છે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એમને રણ ઉત્સવની જાહેરાત કરી હતી અને એ એ જે એમને એમની જે મહેનત હતી કે આપણે કચ્છનું નામ આગળ દુનિયામાં લઈ આવવું છે, એ એ એ અમને મારા મગજમાં એ ફિટ બેઠું હતું અને મને અમે એના પછી જ આખી હોટલનું અમે રેનોવેશન કર્યો. દોઢ વર્ષ આખી હોટલ બંધ રાખી, આખું અમે સુધાર્યું કે પ્રવાસીઓ જે આવતા હોય એ લોકોને વર્લ્ડ ક્લાસ સર્વિસીસ મળી શકે, ખાવાનું એવું સારું મળી શકે. એ બધું અમે આ હું આવ્યો એના પછી અમે એ બધાએ સુધારા કર્યા, અમે હિંમત કરી અને આજે અમે પચાસ વર્ષ પૂરા કર્યા.
છોકરાને અમે છે ને અમે ઇંગ્લિશ ભણેલા હતા નહીં, એટલે છોકરાને ઇંગ્લિશ ભણવા માટે નામ છ વર્ષનો હતો ત્યારે અમે પંગીરી મોકલી દીધો હતો એને ભણવા માટે. પછી એ જ્યારે બારમી પાસ કરી લીધી ને પછી અમે એને ગ્રેજ્યુએશનમાં ના લઈ ગયા. અમે હોટલનો કોર્સ કરાવ્યો અમે એની પાસે, એટલા માટે કે હવે હોટલ હતી તો સંભાળવાનો એ છે, તો એને થોડોક એનું એ જ લાઈનમાં નાખી દીધું. એટલે અમે પહેલાં કેટરિંગથી કરી અને પહેલાં કેટરિંગનું કરાવ્યું, પછી આવી ગયો પાછો સોફિયામાં મમ્મીમાં કરાવ્યું. પછી પાછું આવે એટલે વળી લાગ્યું થોડુંક મેનેજમેન્ટની બી જરૂર છે, એટલે વિલિંગકર હોસ્પિટલ માટુંગામાં બેસ્ટમાં બેસ્ટ કોલેજ છે, એમાં મેં એમાં પાસ કરાવ્યો. જેથી કરીને હવે આજના યુગમાં જે બધું ચેન્જીસ થઈ ગયું, કોમ્પ્યુટર આવી ગયા, હવે એવી રીતે બિઝનેસની જે સિસ્ટમ થઈ ગઈ છે કે આજની તારીખમાં જો કાંઈ ન કહી શકીએ. એટલે આજે અમને મોટા મોટો ફાયદો અને ઉપયોગ છોકરાને આ લાઈન આપી, એટલે અમારી હોટલ એને સંભાળી લીધી છે. અને હું તો મારી ઉંમર થઈ છે એકાણું વર્ષની, તો લગભગ રિટાયર જેવો છું. એટલે કે અમને તે વખતે કુદરતે જે સુઝાડ્યું કે ના, એ આજે અમને બહુ ઉપયોગી થાય છે અને સારી રીતે કસ્ટમર, ટ્રાવેલ એજન્ટોના જે હોય એનાથી સારી ભાષામાં કમ્પ્યુટરનુંથી ટેકનિકલ બધી માહિતી હોવાને કારણે સંભાળી બેઠો છે.
શું નામ છે એ?
એનું નામ છે પરમ. મારા પુત્ર છે એને મદદમાં હોય અને ગવર્મેન્ટના જે કાયદાઓ હોય, હોટલનું જે ફાઇનાન્સનું કામ હોય, એ બધી સંભાળે. ત્રીજી પેઢી એને જ કરાવ્યો ને મેં, છોકરાને ન કરાવ્યો, ત્રીજી ત્રીજી પેઢીને જ કરાવ્યો.
છોકરા તો ભણતો ઉઠાડી લીધો, મેટ્રિકમાં હતો ને એનો છોકરો હતો ને એને બધું અમે કરાવ્યું, જે તમને પહેલાં કહ્યું ને એ બધું એને કરાવ્યું. એ જેમાં છ વર્ષના છોકરાને પંજગીની ભરવા મૂકી આવું, ક્યાં કચ્છ ને ક્યાં પંજગીની. એટલે અમે સાસ હિંમત કરીને તો હવે એને સારામાં સારું ઇંગ્લિશ ભણાવીએ, એટલે ઇંગ્લિશનું જ્ઞાન પહેલાં લેવડાવ્યું અમે. એનું નામ છે પરમ. મારી ત્રીજી પેઢી, મારો પોતરો થાય.
શહેરના સ્ટેશન રોડ પર અદ્યતન હોટલ પ્રિન્સની ભવ્ય સફળતા બાદ ઠક્કર પરિવારે પ્રવાસીઓની સેવામાં ભુજ મિરજાપર રોડ પર એક નવતર સાહસનો પ્રારંભ કર્યો હતો. ભુજની ભાગોળે આવેલ હોટલ પ્રિન્સ રેસિડેન્સી પણ પ્રવાસીઓમાં ખૂબ લોકપ્રિય બની છે. ભાનુભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે મધ્યમ વર્ગના પ્રવાસીઓને ઓછા ભાડામાં નામાંકિત હોટલો જેવી સુવિધાઓ પૂરી પાડવાના આશય સાથે હોટલ પ્રિન્સ રેસિડેન્સીનો પાયો નખાયો હતો. હોટલ પ્રિન્સ રેસિડેન્સી પણ સારી સર્વિસ અને વાજબી દરોના કારણે આજે કચ્છ આવતા પ્રવાસીઓમાં ખૂબ લોકપ્રિય બની છે.
રેસિડેન્સીનો પછી અમે અમારી હોટલ સારી થયા પછી એવું મને લાગતું હતું કે અમારા પછી જે સેકન્ડ ટાઈપની હોટલ જોઈ ને રેટમાં, એવી ભુજમાં હોટલ મળી. બાકી પછી બધા ગેસ્ટ હાઉસ હતા. એટલે એ બધા એ વિચાર, એટલે પછી ત્યાં અમે મિર્જાપુર રોડ ઉપર જમીન લીધી. અમે ત્યાં મેં જે બનાવીને એકદમ ઇકોનોમિક ને સસ્તી હોટલ બનાવી કે જે ગ્રાહકોને બધાને ભાડું ન પોસાય તો એ જગ્યામાં રહે તો એને ત્યાં સગવડ બધી સારી મળે અને રેટ ઓછા રાખ્યા. એટલે એ રીતે મેં ચાલુ કરી. સેકન્ડમાં નથી એટલે મેં ઊભી કરી. અને આજ તો અમારે પ્રિન્સ કરતાં પણ બીજી જઈએ તો એનો અમારો એડ્રેસ બની ગયું છે પ્રિન્સ રેસિડેન્સી.
હાલના સમયે કચ્છમાં અનેક નવી હોટલો ધમધમતી થઈ છે, પરંતુ હોટલોના મહાકુંભમાં ભુજની હોટલ પ્રિન્સ પોતાની ખાસ સેવાઓના કારણે પ્રવાસીઓની પ્રથમ પસંદગી બની રહી છે. Kutchuday T V news, Bhuj.